તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ
ઝાડ ઉપર.
ઝાડ છે. શું ગોતવાનું છે?
નથી તો વાંધો છે.
શું ગોતવાનું છે?
રૂસ.
ઝાડવું. તો મિત્રો અમે જઈએ છીએ, એવું ન હોય તખા આમાં બધું ટીટોડી ન થાય.
એટલે અમારે અમારે
તો અમે જઈએ એક જાદુઈ વૃક્ષ ગોતવા માટે. એ વૃક્ષમાં આ તખાભાઈ છે, એને બધી ખબર પડે. દાંત કાઢમાં નોળિયા.
બંધ કરે વિડીયો એક
અને આ તખાભાઈ નું કહેવાનું એવું છે, ભીમભાઈ નું ને ને ગાડી ન રોકાય, જવા દે.
એક એક ગાડી
તો મિત્રો ગાડીમાં પંચર પડી ગયું હતું, હવે પાછું જવા દે ગાડી.
ના ના ઘડીક થામ તો ખરી.
હવે ધીમે ધીમે હાંકજે ભાઈ, બહુ ફાસ્ટ નહીં હાંકતો, કિક માર તમ તારે. મોરલા બોલે. તો મિત્રો અમે ત્યાં પૂગી અને પછી તમને બતાવીએ એ વૃક્ષ. અત્યારે તો અમે જઈએ છીએ,
બહુ લાંબા બલ્લે છે, કીધું કેટલું છે.
બહુ સેટું છે. અને ભીમાભાઈ એ વૃક્ષની ખાસિયત શું છે કઈ ખબર?
હા, એ ખાઈ જાય એને છે ને.
કોણ ખાઈ જાય? ખાઈ જાય ની ખાસિયત, ખાસિયત શું છે એ વૃક્ષની? તખવંશીભાઈ અત્યારે માથામાં ખંજવાળે છે,
પાણાના વડાકા બોલે.
પાણાના ભડાકા બોલે છે. અને એ ભીમાભાઈ નું કહેવાનું એવું છે કે એ વૃક્ષ જે છે ને એનું ફળ કોઈ પણ ખાઈ જાય ને તો ગમે એવું રૂપ લેવું હોય ને તો લઈ શકીએ. પણ વાંધો નહીં, હવે આપણે જઈએ તો ખરા ને, પછી જોઈએ. બરોબર મિત્રો? તખાને માથામાં કાંડર શેરી લાગે,
ઓલા બધા છે.
થોડા થોડા
ટોલા પીડા તખાભાઈ ના માથામાં થોડા ઘણા. હવે ભીમજીભાઈ કહે છે કે એટલા ક્યાંક ઝાડવું છે. તખા એમ કેમ બેઠો લાલા? હે તખાને ટોલા કહું,
ઝાડ નો કરે તો.
કાંકી લઈ કાંકી લઈને તખાભાઈ ને આજે ટોલા ખેરવાના છે માથામાંથી. અને ભીમાભાઈ ક્યાં છે હવે યાર?
પાણી કાઢો છે.
પાણીનો તો ખાડો હોય જ. અને મિત્રો આ તમે જોવો, આ જંગલ કહેવાય અમારું ગીરનું જંગલ. મિત્રો આ સુરત, અમદાવાદ, ભાવનગર કે પછી મુંબઈ કે દિલ્હી ગમે ત્યાં ત્યાં વીડિયો જોતા હોય તો મિત્રો આ જંગલમાં તમે જરૂર આવજો, એ ઝાડની મુલાકાત લેજો. આગળ તમને બતાવીએ અમે ઝાડવું.
કેવું ઝાડવું કહેવાય એને? પેલાનું હા, જૂનવાણી ઝાડ, જૂનવાણી વૃક્ષ. સોરી મિત્રો, તમને મજા આવી છે, આખો વીડિયો જોજો પાછા. અને વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો અહીંયા એક ઝાડવું સુકાઈ ગયું, એ તો કોકે કાપી નાખ્યું લાગે.
આ કૂતરો હે, કૂતરા કૂતરો હે, હે.
મિત્રો આ કૂતરો અહીંયા રસ્તામાં મળ્યો અમને, કાળો ભમર.
ભગત નાઈ
હવે અમે અહીંયા ગાડી ઊભી રાખી છે અને આ કબૂતરા ઉડી ગયા ગયા બધાય. અને આ માદળામાં ભેંસ તરે છે, જોવો તમે,
ભગત ભગત
શું કહેવાય, ભગર.
ભગત
જોવો મિત્રો, તમને ઝૂમ આમાંથી નથી થતું એટલે ઝૂમ કરીને તો નહીં બતાવવું. તખાભાઈ તમે કઈ કહેવા માંગો છો?
અમે કાંઈ કહેવા નથી માંગતા.
તો હવે ક્યાં છે ઝાડવું?
આમ
આમ હજી આમ છે, અમે આમ જઈએ હો મિત્રો.
હા
જય માતા. મિત્રો આ છે જંગલ અને આ જંગલની અંદર ગોતવાનું છે. શું ગોતવાનું છે?
નથી તો વાંધો છે.
શું ગોતવાનું છે?
રૂસ
ઝાડવું.
હા લે, તારે એટલા ફોન કર્યા, ફોન તો ઉપાડાય નહીં.
એટલે મોરલો લાગે સામે. તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા છીએ
ઝાડ ઉપર.
ઝાડ ઝાડવાની બાજુમાં. તો મિત્રો તમને બતાવીએ અમે જાદુઈ વૃક્ષ અને જાદુઈ ઝાડવું. તો ભીમાભાઈ લઈ જાહે આપને જાદુઈ ઝાડવા પાસે.
ચલો,
ચાલો ધીમે ધીમે હાલવાનું. ને મિત્રો આ જોવો તમે, અહીંયા આ નદી છે, પાણી જાય છે ધીમે ધીમે. ક્યાં છે જાદુ?
આ છે ઝાડવું.
તો ભીમાભાઈ કહે છે કયું ઝાડવું?
એ છે જાત જાતનું. હવા થાય ત્યાં સુકાઈ જાય ને રાતે કોળાઈ જાય.
જો મિત્રો રાતે કોળાઈ જાય છે.
હા, જો આમ ડાળ્યું બધી સુકાઈ ગઈ છે અટાણે.
અત્યારે ડાળું તમે જોઈ શકો છો મિત્રો, સુકાઈ ગઈ છે. એટલે ભીમાભાઈનું કહેવાનું એવું છે કે આ જે ઝાડ છે એ ઝાડ મિત્રો રાતે સુકાઈ જાય એમ ને.
રાતે લીલું થાય ને અટાણે કોળાઈ જાય,
<laughs> એટલે ભીમાભાઈનું કહેવાનું એવું છે કે આ ઝાડવું રાત થાય ને એટલે સુકાઈ જાય છે અને દિવસે કોળાઈ જાય એટલે લીલું થઈ જાય છે મતલબમાં.
દિવસે કોળાઈ જાય.
અને મિત્રો આ ઝાડ તમે જોવો, એનું થળિયું કેટલા વર્ષ પહેલાનું છે આ?
એક એ વીસ પચીસ વર્ષ પહેલાનું છે આ.
બસ આ વીસ પચીસ વર્ષ પહેલાનું જ છે. અને આ જંગલની અંદર આ જગ્યા ઉપર જ આ ઝાડવું મળે છે. તો મિત્રો
અડધું સુકાઈ છે, બતાવી.
તમે જોવો મિત્રો, આ જે ઝાડની અમુક અમુક આ જે ડાળું છે બધી એ સુકાઈ ગઈ છે. એટલે આ બે બે ઝાડ થાય ને, બે ઝાડ, આ બે ઝાડ છે મિત્રો, એમાંથી અડધી ડાળું સુકાઈ ગઈ.